Hello friends, welcome to Jigna's food series Gujarati YouTube channel. તો આજે લઈને આવી છું શીરાની રેસિપી કે જે તમે સત્યનારાયણ ભગવાનની કથામાં અવારનવાર Mahaprasad તરીકે જે આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, અથવા તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો શંકર ભગવાનના કે પછી ઠાકોરજીના ભોગ માટે આ રેસીપી એકદમ બેસ્ટ છે અને હું એકદમ પરફેક્ટ મેઝરમેન્ટથી બતાવીશ. તો તમારે પહેલી વાર આ શીરો બનાવતા હશો તો પણ પરફેક્ટ જ તમારો શીરો બનશે. આના માટે રસોડામાં રહેલ કોઈ પણ એક વાટકી સેટ કરી લ્યો. હવે 3 વાટકી જેટલું આપણે દૂધ ગરમ કરવાનું છે. તે ગરમ થાય ત્યાં સુધી 1 વાટકી જેટલું ઘી લેવાનું છે. જો તમે પહેલેથી ઓગળેલું ઘી લેતા હોય તો 1 વાટકી લેવાનું અને મારી જેમ આવી રીતે થોડું કઠણ ઘી લેતા હોય તો 1 વાટકીથી થોડું ઓછું લેવાનું. હવે આ ઘી આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે તમારી પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ આમાં આપણે રોસ્ટ કરી લેવાના છે. હું અહીં કાજુ, બદામ અને પિસ્તાની કતરણનો ઉપયોગ કરું છું. તો ડ્રાયફ્રૂટ આપણા થઈ જાય એટલે તે જે કટોરી હતી એ 1 કટોરી જેટલું રવો લેવાનો છે. તો અહીં તમારે છે ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, 1 કટોરી રવાની સામે 1 વાટકી રવાની સામે 1 વાટકી ખાંડ, 1 વાટકી ઘી અને સામે 3 વાટકી જેટલું દૂધ લેવાનું છે. તો તમે અહીં દૂધની જગ્યાએ પાણીનો પણ ઉપયોગ કરી શકો, જેમ કે 1 વાટકી દૂધ અને તેમાં 2 વાટકી પાણીનો પણ ઉપયોગ કરી શકો. પણ જો ભગવાનના ભોગ માટે બનાવતા હોય તો દૂધનો જ ઉપયોગ કરવો. તો અહીં 1 વાટકી ઘીની અંદર આપણે 1 વાટકી રવો નાખી અને એકદમ ધીમા ગેસની ફ્લેમ ઉપર સારી રીતે રવાને શેકી લેવાનો છે. રવામાંથી એક સુગંધ આવે અને રવાનો કલર થોડો પીળાશ પડતો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. અહીં આપણે રવાને બ્રાઉન નથી થવા દેવાનો. જો રવો આપણો બ્રાઉન કે કોફી કલરનો થઈ જશે તો જે આપણો શીરો છે તે એકદમ વ્હાઈટ નહીં રહે અને જે પ્રસાદમાં આપણે ખાતા હોઈએ છીએ શીરો એકદમ વ્હાઈટ રહે છે. તો આપણો રવો શેકાઈ જાય એટલે થોડું થોડું કરતાં આપણે તેમાં ગરમ દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરતાં જ તેમાં બબલ્સ થશે, તે બબલ્સ બંધ થઈ જાય એટલે ફરીવાર આપણે દૂધ એડ કરવાનું છે. આવી રીતે થોડું થોડું કરતાં આપણે દૂધ એડ કરવાનું છે. હવે તમે જોઈ શકો છો કે દૂધ એડ કર્યા બાદ આપણો શીરો એકદમ થીક થઈ ગયો છે. તો હવે આપણે 1 વાટકી જેટલી ખાંડ લીધી છે, એને આપણે રવાની ઉપર નાખી દઈશું અને થોડીવાર એને ઢાંકી દઈશું. ફરીવાર આપણે જોઈશું તો આપણો રવો પણ સારી રીતે કૂક થઈ ગયો હશે અને ખાંડ પણ ફટાફટ ઓગળવા લાગશે. તો હવે તમે જોઈ શકો છો કે સાઈડમાંથી ઘી થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આમાં આપણે જે ડ્રાયફ્રૂટ આગળ શેકેલા હતા તે નાખીશું અને સાથે એલચીનો પાવડર પણ નાખવાનો છે.
તો અહીં વિડીયોમાં હું શૂટ કરવાનું રહી ગઈ છું. તો એલચીનો આપણે પાવડર પણ આમાં એડ કરીશું, જેથી સ્વાદ ખૂબ જ સારો આવશે. તો અહીંયા આપણો રવો એકદમ તૈયાર થઈ ગયો છે, છતાં હું એને 2-3 મિનિટ માટે ઢાંકીને રાખી દઈશ. તો જોઈ શકો છો, સાઈડમાંથી ઘી એકદમ સારી રીતે છૂટું પડવા લાગ્યું છે. તો હવે જ્યારે તમે સર્વ કરો ત્યારે તેમાં તુલસીના પત્તા અને તમારા મનપસંદ ફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. અને ગરમા ગરમ શીરો ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. જો શીરો તમારો વધી ગયો હોય તો આ રીતે તમે કોઈપણ કન્ટેનરમાં તેને ઢાળી દેજો. આ શીરાના બહુ આસાનીથી તમે જે ઢેફલા પાડો છો તે બહુ આસાનીથી આના ઢેફલા પડી જાય છે. તમે જોઈ શકો છો, મેં શીરાને આવી રીતે આમ એક લંચ બોક્સની અંદર ઢાળી દીધું. 10 મિનિટ પછી હું એને કટ કરું છું તો એકદમ સરસ રીતે તે કટ થઈ જાય છે. તો મારી આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમે પણ મારી જેમ ઠાકુરજીને ભોગ લગાવતા હોય તો આ મેથડથી એકવાર તમારા કાના માટે શીરો બનાવીને જોજો, ચોક્કસથી ખૂબ જ સરસ લાગશે. અને એમ પણ શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, તો આ પ્રસાદ એકવાર બનાવી જરૂર ટ્રાય કરજો.